Matrubhumi news, Matrubhumi કી આવાજ, માતૃભૂમિ કે લીએ.
હાલમાં ગુજરાતમાં સળગી રહેલા અમરેલી લેટર કાંડ મામલે આજે સુરતમાં પરેશ ધાનાણી દ્વારા ધરણા પ્રદર્શન આયોજન કરવામાં આવ્યું. વરાછા ખાતે મિની બજારના માનગઢ ચોક ખાતે પરેશ ધાનાણી સહિતના કોંગ્રેસના આગેવાનો ધરણા કરે તે પહેલા જ પોલીસ દ્વારા તમામની અટકાયત કરી લેવામાં આવી છે. આ કાર્યક્રમને પગલે વહેલી સવારથી જ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. ધરણા અંગેની પોલીસ દ્વારા કોઈ પરમિશન આપવામાં આવી નહોતી, જેથી પોલીસ દ્વારા પરેશ ધાનાણી, પ્રતાપ દુધાત સહિતના ચાલીસથી પચાસ કોંગી આગેવાનોની ટીંગાટોળી સાથે અટક કરી લેવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે મોડી રાત્રે જિલ્લા પોલીસ વડા સંજય ખરાત દ્વારા લોકલ ક્રાઇમ બ્રાન્ચમાં ફરજ બજાવતા ત્રણ પોલીસ કર્મીઓને ફરજમાં બેદરકારી બદલ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. સસ્પેન્ડ કરાયેલા કર્મચારીઓમાં head constable Kishan Asodariya, police constable Varjang Mudiyasiya અને મહિલા પોલીસ કોન્સ્ટેબલ હિનાબેન મેવાડાનો સમાવેશ થાય છે. આ કાર્યવાહીથી જિલ્લા પોલીસ બેડામાં ખળભળાટ મચી ગયો છે અને આગામી સમયમાં વધુ અધિકારીઓ સામે કાર્યવાહી થવાની શક્યતા છે.
માનગઢ ચોકમાં શ્રી શ્રી સરદાર સાહેબની સાક્ષીએ એના સ્વાભિમાનનું રક્ષણ કરવા એક નિર્દોષ દીકરી એને ન્યાય અપાવવા માટે અમે દસ વાગ્યા દસથી પાંચ માનગઢ ચોકમાં ધરણાની જાહેરાત કરી હતી. હું, માનની વીરજીભાઈ, પ્રતાપભાઈ અને ખૂબ બહોળી સંખ્યામાં ગુજરાતભરના આગેવાનો અહીંયા આવ્યા છે. પોલીસે આખા માનગઢ ચોકને જ્યારે જેલ કવચ હોય એ રીતે ઘેરી લીધો છે. એમ છતાં અમે સરદાર સાહેબના ચરણોમાં માનગઢ ચોકના પાદરમાં વંદન કરીને વિનંતી કરી છે, હે સરદાર, તમારું સ્વાભિમાનના રક્ષણ કાજે આ ગુજરાતની એક દીકરી એના ન્યાય માટે અમે આ ધરણાને શરૂ કરી રહ્યા છીએ. માનગઢ ચોકમાં મંજૂરી માંગી હતી, મંજૂરી માંગવાની કોઈ જોગવાઈ નથી. આ દેશમાં સંવિધાનથી દરેક માણસને સરકાર સામે સવાલો ઉઠાવવાનો અધિકાર છે. આંદોલનથી તો આઝાદી મળી હતી. આજ આઝાદ ભારતમાં આંદોલન ઉપર પ્રતિબંધ કોણ અને શું કામે મૂકી રહ્યું છે, શું છુપાવવા માંગી રહ્યું છે, એ ગુજરાતનો સવાલ છે. ત્યારે અમે સરદારની સાક્ષીએ અહીંયા જ બેસી અને ધરણા શરૂ કરીએ છીએ. બે
ભાજપની આંતરિક લડાઈમાં અમરેલી ખાતે પાયલ ગોટી નામની દીકરીનો જે વરઘોડો કાઢવામાં આવેલો હતો, એના વિરુદ્ધમાં આજે અમારા કોંગ્રેસ પક્ષના નેતા પરેશભાઈ ધાનાણી, પરેશભાઈ દુધાતની આગેવાનીમાં વરાછા માનગઢ ચોક ખાતે પ્રતિક ધરણાનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો. પરંતુ સુરત પોલીસમાં જેને ભારતીય જનતા પાર્ટીની એજન્ટ હોય એ રીતે પોતાની સત્તાનો દુરુપયોગ કરીને કોંગ્રેસના આગેવાનો ડિટેન કરીને અજ્ઞાત સ્થળે લઈ જવામાં આવેલા હતા, જેના અને પોલીસે ખરેખર જે અસામરિક તત્વોનો વરઘોડો કાઢવો જોઈએ, જમીન માફિયાનો વરઘોડો કાઢવો જોઈએ, બુટલેગરોનો વરઘોડો કાઢવો જોઈએ, એના બદલે માત્ર ને માત્ર પોતાની સસ્તી પબ્લિસિટી અને ભારતીય જનતા પાર્ટીને વાલા થવા માટે નિર્દોષ લોકોના જે વરઘોડા કાઢવામાં આવે છે એના વિરુદ્ધમાં આજે પ્રતિક ધરણાનો કાર્યક્રમ રાખેલો હતો. અને આગામી દિવસોમાં પણ જ્યાં સુધી આ પાયલ ગોટીને પરંતુ સમગ્ર ગુજરાતની નારીના સન્માન માટે કોંગ્રેસ રસ્તા પર ઉતરીને આંદોલન.
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે.